નમસ્કાર દર્શક મિત્રો, એક અત્યંત જરૂરી સમાચાર લઈને આવી રહ્યો છું. ખેડા જિલ્લાના મહુધા તાલુકાના વડથલ ગામે આવેલી કેનાલમાં ઓવરલોડ પાણી છોડી દેતા સ્થિતિ બહુ ભયજનક થઈ શકે તેવું દેખાઈ રહ્યું છે. કેનાલનું પાણી લેવલ પાર કરી, બિલકુલ જોઈ લો, આ ન્યૂ બ્રિજનું લેવલ છે, એને પાર કરી અને બિલકુલ ઉપરથી વહી રહ્યું છે. જો આ પરિસ્થિતિ રહી તો ટૂંક જ સમયની અંદર નહેર તૂટી જવાના લક્ષણો દેખાઈ રહ્યા છે. આ પાણી જે દેખાઈ રહ્યું છે એ લીક થઈ અને આ તરફ ગામ તરફ જઈ રહ્યું છે. આની નીચે સંપૂર્ણ ગામ આખું આવેલું છે, આપ જોઈ શકો છો. ઘણા વર્ષો અગાઉ આ પરિસ્થિતિ સર્જાઈ હતી કે આ કેનાલ તૂટી હતી અને એની અંદર અડધું ગામ ગરકાવ થઈ ગયું હતું. બિલકુલ આસપાસમાં જોઈ શકો છો આપણે નીચાણ વિસ્તારવાળા લોકો બિલકુલ જોઈ લો, જાનવરોને એ પણ. તંત્રએ અતિરિક્ત વરસાદ થવાને લીધે પાણીનું લેવલ ખૂબ વધારે છોડી દીધું છે, જે આ એની સ્થિતિ સપાટીની ઉપર બિલકુલ વહી રહ્યું છે. ટૂંક સમયમાં આની ઉપર કોઈ પગલાં લેવામાં નહીં આવે તો સંપૂર્ણ ગામ ડૂબી શકે છે તેવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. જી, જોઈ શકો છો, લગભગ નહેરની સપાટી જે કહેવામાં આવે એ પચીસથી સત્યાવીસ ફૂટ છે. પાણી એના લેવલ ટુ લેવલ ચાલી રહ્યું છે. જો જો આની ઉપર પાણી વધે, આ જમીનના લેવલથી છે, જમીનથી માત્ર છ ઇંચ જેવું બાકી છે. જો પાણી જો અગર વધે તો ટોટલ નહેર ઓવરફ્લો તેમજ તૂટી અને ગામ તરફ વધી શકે છે. તંત્રને મારી એટલી જ અપીલ છે કે પાણીનું લેવલ ઓછું કરે, નહીં તો મોટી ઘટનાઓ સર્જાઈ શકે છે. બિલકુલ બતાવી શકું છું આપને. ભયાનક સ્થિતિ જોઈ રહ્યા છો. બિલકુલ ક્યારે ક્યારે કશું પણ થઈ શકે છે. નેના લેવલની ઉપર પાણી જઈ રહ્યું છે.